ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો સમયગાળો હવે પૂરો થઈ ગયો છે. તમામ રાજકીય પક્ષોના તમામ ઉમેદવારોએ ફોર્મ પણ ભરી લીધા છે અને ત્યારે ઉમેદવારોના ફોર્મમાં સૌથી વધુ ચર્ચિત ઉમેદવારોની સંપત્તિ રહી. ત્યારે આ વિડીયોમાં જાણીશું કે ભાજપના amit shah અને C R Patilની આખરે સંપત્તિ કેટલી. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Lok Sabha 2024ની ચૂંટણી માટે ઉમેદવારોના ફોર્મ ભરાઈ ચૂક્યા છે અને એક પછી એક ઉમેદવારોની સંપત્તિઓ પર સવાલો ઊભા થયા છે. ત્યારે amit shahએ ગઈકાલે ગાંધીનગર લોકસભા સીટનું ફોર્મ ભર્યું તો C R Patilએ પણ નવસારી લોકસભા માટે ફોર્મ ભરી દીધું છે. ત્યારે તે બંનેની સંપત્તિ તેને લઈને કેટલાક ખુલાસાઓ થયા છે. એફિડેવિટ પ્રમાણે ગૃહમંત્રી amit shahની કુલ સંપત્તિ 36.65 કરોડ છે અને તેમના હાથમાં રોકડ રકમ 24,164 રૂપિયા છે. વર્ષ 2022-23માં amit shahએ પોતાની થયેલી આવક 75.9 લાખ ગણાવી છે. 20 કરોડની જંગમ સંપત્તિ, જ્યારે 16 કરોડની સ્થાવર સંપત્તિ છે. 15.77 લાખની લોન ચાલુ હોવાનો પણ ખુલાસો કર્યો છે. 72 લાખની જ્વેલરી છે, જેમાંથી તેમણે માત્ર 8.76 લાખની ખરીદી કરી છે. amit shahએ પોતાની આવકનો સ્ત્રોત મંત્રી તરીકેનો પગાર, ખેતી, ભાડું અને શેરમાં રોકાણ દર્શાવ્યું છે. amit shahએ સોગંદનામામાં જાહેર કર્યું કે તેમની પાસે પોતાની કાર નથી. તેમના પત્નીની સંપત્તિની જો વાત કરવામાં આવે તો 29.1 કરોડ છે, જેમાંથી તેમની પાસે 1.10 કરોડની જ્વેલરી છે, જેમાં 1620 ગ્રામ સોનું અને 63 કેરેટ હીરાનો સમાવેશ થાય છે. તેમની પત્નીની વાર્ષિક આવકની જો વાત કરીએ તો વાર્ષિક આવક 39.54 લાખ છે, જેમાંથી જંગમ સંપત્તિ 22.46 કરોડની છે, સ્થાવર સંપત્તિ 9 કરોડની છે. તેમની પાસે 26.32 લાખની લોન પણ છે. હવે વાત કરીએ ભાજપ પ્રદેશ અધ્યક્ષ C R Patilની, તો વર્ષ 2022-23માં તેમણે 53,03,150 રૂપિયા આવક દર્શાવી છે, જ્યારે તેમના હાથ પરની રોકડ રકમ 3.61 લાખ છે. પાટીલે તેમની જંગમ મિલકત 16.26 કરોડ દર્શાવી છે, જ્યારે સ્થાવર મિલકત 3.99 કરોડ રૂપિયા જાહેર કરી છે. તેમના પત્નીના નામે 11.72 કરોડની જંગમ મિલકત છે. પાછલા સમય કરતા C R Patilની મિલકતમાં 2 કરોડનો વધારો થયો છે, જ્યારે પાટીલની પત્નીની મિલકતમાં 7.78 કરોડનો ઘટાડો થયો હતો. પાટીલ અને તેમની પત્નીની કુલ મિલકતમાં 38.19 કરોડની દર્શાવવામાં આવી હતી, જ્યારે તેમની પત્નીની કુલ મિલકત 17.94 કરોડ દર્શાવવામાં આવી હતી. તેમજ C R Patilએ દર્શાવેલી મિલકતમાં વિવિધ રોકાણ તેમજ વાહનોનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.